અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ ભાઈ એક્યુપ્રેશર માટે આવે છે અને એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
છગનભાઈ, રેલનગર, રાજકોટ.
રહેવાનું? હવે તમે કાલે આવ્યા હતા અને આજે બીજો દિવસ છે.
હા, આજે બીજો દિવસ છે.
હવે શું તકલીફ માટે?
કાનમાં મને સાંભળવાનું થોડીક તકલીફ હતી, પણ આજે પહેલા દિવસે અમે આવ્યા અને આજે બીજે દિવસે પોઈન્ટ લેવાથી મને પાંચ દસ ટકાનો ફેર છે.
હા હા, ફરક લાગે છે તમને?
મેં ઘણી મોંઘીદાટ દવાઓ લીધી, નેટ ઉપર સર્ચ કરી, નેટ ઉપરથી ઘણી દવા મગાવી, પણ પાંચ છ મહિના દવા પીધી એને મને કશો ફેર નહોતો.
હા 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 હા,
પણ આયા વગર દવાએ અને પોઈન્ટ ઉપર મને પાંચ દસ ટકાનો ફેર છે એક જ દિવસમાં.
એક જ દિવસમાં. એટલે આજે સાંભળવામાં તમને ફાયદો લાગે છે, પછી ઓલા કાનમાં?
હા, કાનમાં તમરા બોલતા હતા એ પચાસ ટકા ઓછા થઈ ગયા છે.
હા, અને અત્યારે?
અત્યારે પચાસ ટકા પચીસ ટકા જેવો છે. પોઈન્ટ લીધા છે પણ ઓછા થાય છે એવું લાગે છે એમ.
હા, ઓછા થઈ ગયા ને? હા,
હા, પાંચ પાંચ દસ ટકા મને સાંભળવાનો ફેર છે.
ફરક લાગે. હવે પાછું કાલે જોઈએ કેટલો ફરક છે, શું છે.
હા,
બરાબર છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.